નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે અત્યારે દુનિયાની અંદર સૌથી મોટામાં મોટી બીમારી હોય તો એનું નામ છે કબજિયાત. સવારે તમે ઉઠશો એટલે તરત જ તમારી સીટી વાગી જશે, તમારું પેટ તરત જ એકદમ ક્લિયર થઈ જશે, તમારા આંતરડા એકદમ ચોખ્ખા કાચ જેવા થઈ જશે અને તમારા આંતરડા છે મુલાયમ રબર જેવા થઈ જશે. નાના બાળકોથી લઈ અને છેક વૃદ્ધ ઉંમરલાયક હોય એ બધા જ લોકો આનો ઉપયોગ કરી શકે છે. આની કોઈ આડઅસર નથી, કોઈ સાઈડ ઇફેક્ટ નથી, કારણ કે આ ખાઈ શકાય છે. તમારે ખાવી હોય તો રોટલીની અંદર કે ખીચડીની અંદર કે દાળ ભાતની અંદર તમે આનો ઉપયોગ કરી શકો છો ખાવાની અંદર. હમણાં એક મારા ખાસ મિત્ર છે, એમને કબજિયાત ભયંકર થઈ હતી, તો મને મળ્યા, મને કે મને કબજિયાત બહુ થાય છે. મેં કીધું દિવેલ લાવીને દિવેલનો પ્રયોગ કરો, તમને મટી જશે. દસ પંદર દિવસ પછી મળ્યા તો મને એમને કહ્યું કે હું દિવેલ લાવ્યો, દિવેલ પીધું પણ કોઈ અસર થઈ નહીં. મેં કીધું કેમ? તો એમણે કહ્યું કે બજારમાંથી કરિયાણાની દુકાનમાંથી બસો સિત્તેર રૂપિયાનું લીટર દિવેલ લાવ્યા અને એ દિવેલ એમને રાત્રે પીધું પણ કોઈ અસર થઈ નહીં. બે દિવસ સુધી પીધું, કોઈ અસર થઈ નહીં. મેં એમને કહ્યું કે તમે એ જે દિવેલ લાવ્યા છો એ દિવેલ મૂકી દો અને હું તમને જે દિવેલ આપું એ દિવેલનો તમે પ્રયોગ કરો. અને ક્યારે પ્રયોગ કરવાનો, આપણે દિવેલ ક્યાંથી લાવીએ છીએ, કયું દિવેલ વાપરવાનું, કેવી રીતે પ્રયોગ કરવાનો, એની જો ખબર ના હોય તો તો એ દિવેલ પણ કામ આવતું નથી. તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું એ જોઈએ. તો જ્યારે પણ તમારે દિવેલનો પ્રયોગ કરવાનો હોય એ દિવસે રાત્રે તમારે છથી સાત વાગ્યા સુધીમાં ભોજન કરી લેવાનું અને એ દિવસે રાત્રે તમારે બિલકુલ ભારે ખોરાક લેવાનો નથી, એટલે કે દાળ ભાત શાક રોટલી સમોસા ભજીયા જે કંઈ કોઈ પણ ભારે ખોરાક લેવાનો નથી. માત્ર ફોતરાવાળી મગની દાળની ખીચડી, એ પણ ભૂખ કરતાં થોડી ઓછી ખાવાની, અને એ ખીચડી ખાવાના ત્રણ કે ચાર કલાક પછી તમારે આ દિવેલનો પ્રયોગ કરવાનો છે. એક ગ્લાસ હુંફાળું પાણી લેવાનું, રાત્રે અગિયાર વાગે ચાર કલાક પછી એક ગ્લાસ હુંફાળું પાણી લેવાનું, એની અંદર એક ચમચી દિવેલ નાખી અને એ પાણી પી જવાનું. સવારે તમે ઉઠશો એટલે તરત જ તમારી સીટી વાગી જશે, તમારું પેટ તરત જ એકદમ ક્લિયર થઈ જશે, તમારા આંતરડા એકદમ ચોખ્ખા કાચ જેવા થઈ જશે અને તમારા આંતરડા છે મુલાયમ રબર જેવા થઈ જશે. નાના બાળકોની અંદર પણ મેં જોયું છે તો ઘણા બાળકો બે દિવસે સંડાસ કરે છે, ઘણા ત્રણ દિવસે સંડાસ કરે છે, ઘણાને ઘણા બાળકોને પૂરું પેટ સાફ થતું નથી, કારણ કે આજકાલની રહેણી કહેણી અને ખાણીપીણી બદલાઈ ગઈ છે. નાના બાળકો પેકિંગવાળા ખોરાક ઉપર વળ્યા છે, પડીકા જ ખાય છે, આખો દિવસ પડીકા હોય, પીઝા હોય, દાબેલી હોય, બર્ગર હોય, પેકિંગવાળી અને બજારની વસ્તુઓ ખાવાનું ચલણ વધ્યું છે, એટલે બાળકોની અંદર પણ કબજિયાતનો પ્રશ્ન શરૂઆત થઈ ગઈ છે. તો બાળકોને જો કબજિયાત થતી હોય તો સમજી લો એ મોટા થાય ત્યારે લાંબા ગાળે ભયંકરમાં ભયંકર બીમારીના ભોગ બની શકે છે. કારણ કે આયુર્વેદમાં કહે છે કે કબજિયાત એ કોઈ રોગ નથી, પણ કબજિયાત એ બધા રોગોનું મૂળ છે. તો શું કરવાનું? પંદર દિવસે એક વખત એક ચમચી તમારે પી જવાની.
નાના બાળકો હોય તો અડધી ચમચી તમે દિવેલ પાઈ શકો છો. દિવેલ ખાવાની અંદર ઉપયોગ કરી છે કે આપણે ઘઉં ઉનાળાની અંદર ભરીએ તો દિવેલથી ઘઉં મોઈ અને આપણે ભરીએ છીએ એટલે ઘઉં ખરાબ ના થાય, તો એ દિવેલ આપણે ખાઈએ છીએ. તમે ઘઉંનો, તમે રોટલીનો કે ભાખરીનો લોટ બાંધો તો એની અંદર એક કે બે ચમચી દિવેલ નાખીને ખાવાનું રાખો તો પણ એ ખાઈ શકાય છે. નાના બાળકોને પણ તમે અડધી ચમચી દર પંદર દિવસે એક વખત આપશો, મહિનામાં બે વખત તમે આનો ઉપયોગ કરી શકો છો. તો જે લોકોને કબજિયાત થાય છે કે નથી થતી એવા લોકો પણ લઈ શકે છે. હું આ એટલા માટે મારા ઘરે રાખું છું કે હું મહિનામાં એક વખત આનો ફરજિયાત પ્રયોગ કરું છું, આનો ઉપયોગ કરું છું. તમને કબજિયાત ના થતી હોય છતાં પણ તમારે દિવેલનો પ્રયોગ કરવો હોય તો મહિનામાં એક વખત કે પંદર દિવસે તમે આનો ઉપયોગ કરી શકો છો, કોઈ આડઅસર નથી. બજારનું દિવેલ તમે લાવશો તો બસો સિત્તેર રૂપિયે લીટર આવશે, તો એ કદાચ ભેળસેળવાળું કે ડુપ્લિકેટ હશે તો એની કોઈ એની કોઈ અસર નહીં થાય, ઉપરથી ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકશે. તો જમ્યા પછી તમે દિવેલ પીશો તો એ ખોરાકમાં ભળી જશે, તો એ બોડીમાં જલ્દી અસર નહીં કરે. અને બજારનું ડુપ્લિકેટ કે ભેળસેળવાળું લાવશો તો જલ્દીથી અસર નહીં કરે, ઉપરથી ફાયદાની જગ્યાએ નુકસાન કરશે. તો તમારે લાકડાની ઘાણીની અંદરથી લાવશો તો લગભગ સાડા પાંચસોથી છસો રૂપિયે એક લીટરનો ભાવ તમને મળશે અને એ તમારે લાવવાનું. હવે ઘણા લોકો પ્રશ્ન કરે છે કમેન્ટની અંદર કે લાકડાની ઘાણી તો જોવા મળતી નથી. તમે ગૂગલની અંદર સર્ચ કરો લાકડાની ઘાણી, તો કેટલીય જગ્યાએ મહેસાણા, વિસનગર, કડી, કલોલ, અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ કેટલીય જગ્યાએ તમને યુટ્યુબમાં પણ વિડીયો જોવા મળશે, ગૂગલમાં સર્ચ કરશો તો પણ જોવા મળશે. લાકડાની ઘાણી કેટલીય જગ્યાએ અત્યારે ભારતની અંદર ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. તો તમે એ લાકડાની ઘાણીની અંદરથી શુદ્ધ દિવેલ લાવશો તો ઘરના બધા જ સભ્યોનો પ્રયોગ કરી શકશો. હું તો એવું માનું છું કે પંદર દિવસે એક વખત આપણે દિવેલ અડધી ચમચી, એક ચમચી પીવી જ જોઈએ. આપણા આંતરડામાં જે રૂક્ષતા આવે છે, ડ્રાયનેસ આવે છે, એ ડ્રાયનેસને દૂર કરે છે, એ રૂક્ષતાને દૂર કરવાનું કામ કરે છે અને આપણું જે આંતરડું છે એને મુલાયમ બનાવે છે. તો તમે આ રીતે આનો શુદ્ધ દિવેલનો પ્રયોગ કરશો તો જિંદગીમાં જીવીશું ત્યાં સુધી આપણને કબજિયાત નહીં થાય, અને કબજિયાત નહીં થાય તો આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.